જય પરશુરામ મહાદેવ બધાને. તો વહેલી સવારના રામ રામ બધાને. તો બધાનું સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. રુદ્ર જાગ્યો છે અને જાગતા વેત કાયતરા લઈને બેઠો. જો, આપણે બાજુમાં એક ઘર છે ને, ત્યાં છે આ કાયતરી કહેવાય. હા, કાતરી જ તે ને. તો ત્યાં કાયતરા છે, તો અત્યારે આપ્યા છે માએ. એ કે હું જાઉં છું બહાર, જેટલા પડ્યા એટલા અત્યારે આપું, પછી એવું લાગે તો બહુ ઉપર છે પાકેલા, તો એ કે પછી પાડી લેજો. જુઓ કેટલા મસ્ત છે પાકી ગયેલા. તને ખાવા? તલે ખાવા? તલે ખાવું છે? આવલે તને ખાતા? કેમ ખવાય કેતો? હે બાવ, કેમ ખાવાનું આને? ખબર હોય ને. રુદ્રના પપ્પાની વાટે બેઠી છું, કેમ કે એને મેકીને હું ક્યારેય કંઈ વસ્તુ ખાતી નથી. એટલે એક કાંઈતરો હોય તો અડધો અડધો એમાંથી ખાવાનું. ખબર આને તો કંઈ ખાતા આવલે નહીં. આવલે તને ખાતા આવલે નહીં ને? હા, એમ એને રમવા જોઈએ. ખાતા કેમ ખવાય? જાગ્યો છે હજી પણ, જાગીને રોવું કારવું કાંઈ નહીં. બધી ગાય દોવાઈ ગઈ, એક ગાય બાકી છે, એ દોવે છે. અને આપણે ડોકલીને વાછડાને ખાણ દેવાનું છે. અને ખાણ દેવાનું કારણ મિત્રો એવો છે એમ કે જે વાછરું ખાણ ખાતું હોય એના માટે સારું કહેવાય. ડોકલીનું વાછરું છે ને, એને લૂઝ મોશન પહેલેથી હતું, બરોબર? એમ કે એ જન્મ ત્યાંથી, એટલા માટે આપણે એને ખાણ આપીએ. થોડુંક એવું ખાણ દેવાનું, બહુ વધારે નહીં. જો કે એને ધરાઈ જાય એટલે આમથી ન ખાઈએ, વધારે આપી દે કે વાંધો નહીં, પણ આખો દિવસમાં એક વખત ખાણ આપવાનું. અને ઠાવતો તો હોય જ, એટલા માટે એનું લૂઝ મોશન બંધ થઈ જાય એ એક મસ્ત ઉપાય કહેવાય. આપણે એને મસ્ત એક ખાણ હમણાં આપી દઈશું, નાનું તગારું ખાલી થાય એટલે. બાકી બધા માલને અંદર ફેરવી લીધા છે અને ટાંકી પણ ભરી લીધી. જો, આ ટાંકી આપણે ધોઈ સાફ કરી નાખી, કેમ કે આમાં ગાયને પાણી પીવાનું હોય. આ બાકી છે.
અને આપણે એક નાની એવી ગાવડી, એને આપણે ડિઝાઇન મૂકવાની છે અને ડિઝાઇન બનાવવાની છે. એક અહીંયા માથામાં, એક અહીંયા કોઈટ ઉપર. અને આજે એને ધમારવાની છે, નવરાવી દઉં. રુદ્ર હોય છે ને એટલે બપોર વચ્ચે નવરાવી દેવીશ વાછડીને. ક્યાં મારી ધોળી વાછડી શું કરે? હાલો મિત્રો, હવે હું વાછરડાને ખાણ આપી દઉં અને વાછડીને જો કે નવડાવવાનું કામ અને ડિઝાઇન મૂકવાનું કામ તો બીજા બ્લોગમાં જ કરીશ. અને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રુદ્ર પણ જાગી ગયા જો. હું બા જાગી ગયા બા? અલે અલે છોડી જાગી ગઈ? હે, એમ જાગી જવાય કઈ? હે હે રુદ્રી, જાગી ગયા પછી રોવાનું ન આવે હો ને. ગરમી થઈ ગઈ કાં બહુને? એ એ એ એ એમ કરવાનું હોય કે? તો હાલો મિત્રો, રુદ્ર જાગી ગયા. બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. હવે મળશું આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.